કે તમારા આવડો મોટો ઠાકોર સમાજ હવે તો ઘરે ભગવાનની લીલા લહેર છે. કોઈને અહીંયા એવું નથી કે મારા 500 કે 1000 કે 2000 રૂપિયા ના વાપરી ગયા ને એવું કોઈ કુટુંબ નથી. તો આજે તમારી સોડિયાને સમૂહ લગ્ન માટે તમારે બીજે ફાળો લેવા જવો પડે. આજે તમારી દીકરીઓને પરણાવવા હોય તો પત્રિકામાં પહેલા નંબરમાં બીજાનું નામ લખવું પડે. આ તમારી બધી મજબૂરી છે.
બનાસની બેન ગેનીબેન, Banaskantha માં ગેનીબેનનો દબદબો છે. ત્યારે બનાસની બેન ગેનીબેન જે કહેતી હોય તે Banaskantha ના લોકો સાંભળતા પણ હોય છે. ત્યારે ઠાકોર સમાજનો સમૂહ લગ્ન હતો, ત્યારે સમૂહ લગ્નમાં ગેનીબેને ઠાકોર સમાજના લોકોને અપીલ કરી છે કે કોઈ પણ સમાજ પાસે હાથ લાંબો કરવો નહીં અને જ્યારે પણ કંકોત્રી છપાવવામાં આવતી હોય છે તેમાં જે ધર્મગુરુઓ હોય છે તેમના નામ લખાવવા, ના કે સમાજના કોઈ અગ્રણીઓ કે બીજા સમાજના નામ લખાવવા. ત્યારે ગેનીબેન સમાજને અપીલ કરતા વધુમાં શું કહી રહ્યા છે તે જોઈએ.
મારે જાહેરમાં તમને બધાને કહેવું છે કે તમારા આવડો મોટો ઠાકોર સમાજ હવે તો ઘરે ભગવાનની લીલા લહેર છે. કોઈને અહીંયા એવું નથી કે મારા 500 કે 1000 કે 2000 રૂપિયા ના વાપરી ગયા ને એવું કોઈ કુટુંબ નથી. તો આજે તમારી સોડિયાને સમૂહ લગ્ન માટે તમારે બીજે ફાળો લેવા જવો પડે. આજે તમારી દીકરીઓને પરણાવવા હોય તો પત્રિકામાં પહેલા નંબરમાં બીજાનું નામ લખવું પડે. આ તમારી બધી મજબૂરી છે. આ મજબૂરી છે તમારી કે લીટા માયદા બહાર નીકળો. આ તમને સમાજે 50 લાખ રૂપિયા આલ્યા, એ 50,000 રૂપિયા ના લો તો તમારે શું લંગા લૂંટી દેવાની હતી. પણ એ લીટામાંથી નીકળતા નથી. અને આજે એવું નક્કી કરો કે આજથી 10 વર્ષ પહેલા મેં અમદુદીને કીધું કે 10 વર્ષ પહેલા સમૂહ લગ્ન એ સદારામ દોલતરામ બાપુના અધ્યક્ષસ્થાને થતા હતા. ભાઈ કોઈ આગેવાનનું નામ નતું લખાતું અને નતું લખાતું એટલે હંપથી હેડતું હતું. એવો ને એવો સમય લાવો, રાજકીય માણસોને જે રાજકારણ કરવું હોય કરે, પણ સમાજના પ્રસંગ હોય, ધાર્મિક પ્રસંગ હોય, એટાણે નાનામાં નાના સમાજ, ગરીબ સમાજો હોય ને એ કોઈના દમણવાર કે પત્રિકામાં નામ લખતા નથી. અરે આમ તો આપણે એમ કે ક્ષત્રિય કહેવાય, ઠાકોર સમાજ કહેવાય, ધારાસભ્ય કહેવાય, આ તમે એમના વગર, તમને એમના વગર બીજા વગર ચાલતું નથી. અને ઈરાઈ અમને અમથું અમથું આમંત્રણ આલવા માટે તૈયાર નથી. આ જોગોદીની બેઠા છે, એની ધાર્મિક પ્રતિષ્ઠાઓ થાય તો ગામમાં ઠાકોરનું દાન લેવામાં ના આવે. એમની ધાર્મિક પ્રતિષ્ઠાઓ થાય તો ગેનીબેન ઠાકોર ધારાસભ્ય હોય તો એમના ગ્રાન્ટ કે ભાઈ એમની ગ્રાન્ટ મારે નથી જોતી. આવડો મોટો ભેદભાવ, આપણે કોઈની જોડે ભેદભાવ રાખવા માંગતા નથી, પણ હવે જે રાખે છે એની સામે ભેદભાવ રાખવાનો છે, રાખવાનો, રાખવાનો ને રાખવાનો.
અમે નથી કહેતા કે અમારે રાખવો તો પણ રાખે એની અમે રાખવાનો. અમને કોઈક વાલ્મીકી લાગણીથી આમંત્રણ આલે ને તો એના ઘર ઉધા બે જણા થઈને હાથ ગણું કરી આવો ને, એ આપણી સંસ્કૃતિ છે. અને બ્રાહ્મણથી કરીને મોટો આપણને આમંત્રણ આપે ને અને આપે તો આપણે એના માટે માનભેર છીએ. પણ ક્યાંક ને ક્યાંક આયોજકે એની જે માફી માંગવાની હતી માફી માંગી લીધી છે. હવે આજથી આ લાધારામની જગ્યામાં નક્કી કરો કે અમારે અમારી દીકરીઓને ભણાવવા માટે, અમારે અમારી દીકરીઓના સમૂહ લગ્ન કરવા માટે, અમારે અમારા સામાજિક ધાર્મિક પ્રસંગો માટે અમારે કોઈની પાસે ભીખ માંગવાની જરૂર નથી. અમે જિંદગીની અંદર ક્યારે કોઈ સમાજ પાસે લાંબો હાથ નહીં કરીએ. નાનું થાય તો નાનું, આ તો કેવી વાત કરી. આપણે પોતાની દીકરી હોય અને ઘરે લગ્ન કરવાના હોય તો ગામમાં એની પાવતી બુક છપાય? આપણા ગામની અંદર પાવતી બુક છપાય? ના છપાય. એ તો આપણે જેવું તેવું કરીને પણ આપણે આપણી દીકરીના પીડા હાથે કરવા પડે. એનો પરિવાર નથી કરી ગયો તો એનો સમાજ કરે. આવડો મોટો એનો સમાજ શા માટે? એનો સમાજ છે દીકરીઓના પીડા હાથ કરવા માટે. અને એટલા માટે આ 32 દીકરીઓના પીડા હાથ કરીને આયોજકોએ, સૌ દાતાઓએ ખૂબ મોટું કામ કર્યું છે. આવનાર સમયમાં બાબરની જમીનનો પ્રશ્ન હાથમાં લેવાય અને એમાં ચોખ્ખું કહું છું કે જેને ચોખ્ખું અમારા ભેગા રહેવું હોય ને રહેજો, ના રહેવું હોય ને ના રહેજો, પણ ખોટાને ખોટો કહેજો, હાચાને હાચો કહેજો, એવી અમે તમને બે હાથ જોડીને વિનંતી કરા.
તો ઠાકોર સમાજને ગેનીબેનની આ અપીલ વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.